અને ધ્યાન રાખજે એમાં. અને કાલ છે ને મગર હતી. રહેવું તો હે બી કેમાં શું લાગે?
હા, બીક લાગે હો. મકર હોય આમ. વર્તાઈ જાય કે વર્તાઈ જાય કે.
હે, હવે તને ખબર હોય કે જોયું આમ વિડીયોમાં જોયું હોય છે ને કે વિડીયોમાં નથી જોયું?
હા, વિડીયોમાં જોયું પણ આ
આવી ગયું, મજા જ દેખાય
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
જાય.
रुको जरा, सबर करो।
છે ને જમાવટ વાળું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છે. એક મસ્ત મજાના બપોર થઈ ગયા, પાછા ફરીથી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. સવારમાં છાંટતા હતા દવા, આ માંડવીમાં બધે છટાઈ ગઈ છે અને હવે સીતાફળીમાં છાંટવાની છે. અને મારા પંપમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું ને સૂર્ય કે હવે હું એકલો છાંટી દઈ, કારણ કે પાંચ છ પંપ સીતાફળીમાં બાકી છે અને બે છાંટતા હતા, હવે પંપમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું, મારે અટાણે પોરો મળી ગયો ને જો પંપ ભરે છે. દવા છાંટી સૂર્ય સીતાફળીમાં બહુ અઘરી હો,
સાટી દે હું ચંપલા પહેરે.
સંપલા પહેરી નહીં તોય ધ્યાન રાખવું પડે એવું. નીકળો ડૂસો જ છે,
કાંટા હશે ને? કાંટા નથી.
કાંટા નથી. આપણે આમ કે પંપ ભરીને એટલે છાંટા ચાલુ થઈ જશે, એનો નિયમ છે. હું ત્યાં દી ત્યાં છાંટું ને હા કે આમ પંપ ભરું ને ત્યાં વરસાદને આવવાનું ચાલુ થાય. બપોર પછી તો કાયમી એવું થાય. પડી ગઈ નાખી. તો ફેમિલી સૂર્યાએ પંપ ભરી લીધો હતો અને જો આગળ જઈશ. અને આજે આપણે છે ને વ્લોગ નહીં પણ પ્રેન્ક વિડીયો બનાવવાનો. આગળ સૂર્યા માથે ફર્સ્ટ ક્લાસ રીતે એક પ્રેન્ક કરવાનો વિચાર લીધો. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એક ફરી જોવો મજા આવી જાય. સારું હાલો તો હું પહેલાં એને ત્યાં જાઉં, પહેલાં ઘડી પર બીવરાવો તો હે અને હું પ્રેન્ક કરું ચાલુ, તો કન્ટિન્યુ રહેજો. અત્યારે અમે અહીંયા આવી ગયા છીએ બગીચામાં દવા છાંટવા. અહીંથી છાંટવાની છે, હાલ નિશાન કર્યું ને ત્યાંથી. હું ને સૂર્યો બેન અંદર આમ જોવો ને તો આખું આમ જંગલ જેવું થઈ ગયું છે. કરી હો ચાલુ. આમ આમ જો અહીંયા લગન લેતો થઈ જાઓ અને ધ્યાન રાખજે એમાં. કારણ કે કાલ છે ને મગર હતી,
समझ रहे हो? समझ रहे हो?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
જોવું હે.
કાલ હતી ઓની હું દવા છાંટતો હતો ને તે અંદર મગર હતી, ધ્યાન રાખીને છાંટવાની. એવું નિરાયતે નિરાયતે હાલ તો ન બરે. હાવ એક પાટલામાં એક આખી પહેરી લેતું જવાય. તો હાલ હું જાઉં વાડીએ કે ભેગું રહેવું જો? હે, હું જાઉં વાડીએ કે ભેગું રહેવું જો?
હે, એવું જો હે ને.
રહેવું જો હે?
હા, બીક લાગે હો.
બી કેમાં શું લાગે?
મકર હોય આમાં.
बंद करो, हाथ जोड़ के मैं।
અરે આ આવડા બહુ મોટું ઓલું હોય ને એમાં થોડુંક ધ્યાન રાખવાનું, બાકી બીવાનું નહીં તમ તારે.
હા,
ઝીણકુકડું બસું હે એ આપણે ઓલા ઓલા મૂક્યા ને ખારિયા પાણી નીકળવાના વંડીમાં, એમાંથી ગદનું આવતું રહીએ.
સૂર્યા આમાં ખડ બરવાનું નથી તું મારી રીતે મારી રીતે સમજો. અહીંયા લગન લેતો તો હરખું છે. અહીંયા હતી જો આ ઓલો ઢુવા જેવું હે ને ત્યાં હતું ઝીણકોકડું બસું. એટલે આમાં મોટા ખડમાં હાલવામાં ધ્યાન રાખવાનું હો ને. પગ હરખો જોઈ જોઈને મૂકી જાય. આમાં મગરું હે ને ઓલા આવડા અહીં પાણી નથી ભર્યું રહેતું, એમાં બસા ત્રણ ચાર આવ્યા હે કદાચ.
अभी मजा आएगा ना भिड़ो।
જોવું તારે
નહીં હો, પગ ખાલી કરી દો પછી.
પંપ ખાલી કરીને જોવું?
હા.
પંપ ભર્યો હોય તો ભગાય નહીં કા.
નહીં હો.
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
હા, પંપ બંધ કરતો આમાં હરખું માથે સાઈડ દે. નિરાયતે નિરાયતે સાઈડ હાવ શાંતિથી આવેલા બધા એમાં હાવ આમ પાણી ઉતરી જવું જોઈએ.
રેડી.
રેડી ને આ જો આંબા હે અહીંયા કાલે મગરનું બસું હતું આ ઢુવામાં છે ઝીણકુકડું તો વાંધો ન આવે, પગ પગ પકડે ને તો આમ તો પગ ભટકાય ને તો પછી ભાગી જાય, બહુ રે એમ નથી. જોયું કઈ જગ્યાએ મગરનું બસું?
નહીં હો.
નથી જોયું કોઈ દી નહીં.
નહીં. હા હા.
અરે બો હે હવે તને ખબર હોય તે જોયું, આમ વિડીયોમાં જોયું હોય છે ને કે વિડીયોમાં નથી જોયું?
વર્તાય તારે કે? હા, વિડીયોમાં જોયું પણ આ આવી ગયો.
આવી ગયું? નથી જોયું.
વિડીયોમાં જોયું પણ આ આવી ગયો.
આવી ગયું
જો મગર નથી ગયો છે.
કે હાલા આ તો હા શું કામ મગર નથી મારું બેટું અજગરનું બસું લાગે લઈ તો જોજે કેમડું જાય.
અજગરનું હે. હા જાય.
આ તો ક્યાંક વાતો કરતા કરતા હા જમાવટ થા તલા, ધ્યાન રાખવું પડે. ક્યાં દેખાય તો કેમડું ગયું?
હા રહ્યું.
ક્યાં જોઈ જાઓ, દોડા નહીં
જોયું.
દેખાણું?
હા આ જાય જો, આ જાય. ઈ રહ્યું.
અજગરનું બસું લાગે.
એ તો બીએ રે.
હમ ક્યાં વયું ગયું?
હા જાય.
કેમેરામાં કાં ન દેખાય?
આ રહ્યું.
ઉપર આમ પટમાં જવા જ દેખાય
ઈ જાય.
છે ને જમાવટ વાળું.
હમ.
એટલે તું તને કહેતો હતો કે આમાં ધ્યાન રાખો ને આમાં કઈ ઓલા મગરું છે આમડું આવે તો.
હમ.
હવે એને
એને આ મોનિકોર કાઢવું જોઈએ, નકર માંડવીમાં ભરી જાય ને તો આપણે દવા છાંટવામાં નડશે.
દવા છાંટવામાં નેદવામાં બધે નડશે.
હમ એમ કે ડબ ડબ્બા જેવું હોય ને તો રાખીને તો એમાં અંદર વહી જાય ને. આમાં કે હોય ને કદમ પાછું હોય કલર આવ ખડ જેવું જ નહીં, ખબર ન પડે.
હમ નહીં પડે હો ભાઈ.
એ સિવાય હો અહીંયા જ છે, અહીંયા રહ્યું દરિયું
ક્યાં? હા હા રહ્યો.
તો કહો અહીંયા જ છે, તો અહીંયા રહ્યું,
એટલું ભાગતોય નથી હો, ન્યા ન્યા બેઠું છે,
બીતું ન હોય.
બીતું નથી.
હજી એક મગરનું બસું છે, એ ધ્યાન રાખજે. એ જોઈ જાઓ, એને અડે નહીં, બહુ હેરાન નહીં કરવાનું. એને એક કામ કરીએ, ડબ્બા જેવું કંઈક બાસકું લઈ આવીએ ને તો બાસકામ પૂરાઈ જાય, ન પૂરાઈ જાય?
હમ બાંધકામ પૂરવામાં કે નહીં મોટે ભાઈ?
હું ને બાસકું હે તારી હિંમત નથી?
ના.
અરે બહુ કરી સૂર્ય ત્યાં તો. આમ ખુલ્લા પટમાં લેવું,
હા લઈ લ્યો ખુલ્લા પટમાં.
ખુલ્લામાં લેવું જો, નકર દવા છાંટતા છે ને તો ગજનું પાછું આમાં તો ખડ એવું અને એનો કલર એવો નહીં.
હમ
ક્યાં આમાં કેમેરામાં ન દેખાય?
હા રે
હા દેખાણું, જરી જરી દેખાય. એટલે હાયલું જાય ને તો સરખું દેખાય.
બેહી ગયું ભાઈ, સાનું માનું થોડી ખ્યાલ હવે
એ નો હલે કે નો ચલે. તો હવે શું થાય છાંટવાનું?
પપ રાખીને ને નાખી દે પેલા પછી.
હું એક કામ કરું, લાકડી લઈને તાર ભેગો હાલું આગળ આગળ, અને તું દવા સાઈડ એમ કહીશું ને પછી, કારણ કે મગરનું બસું આ કાલે આમ જ ગયું તો આ જ ખડમાં સૂર્યા એટલામાં ત્યાં કઈ છે.
હા હાલો રેડી હાલશે. હા હા
અહીંયા પેલા આનું જ્યાં આનું તો વ્યવસ્થા કર, ને કે મગરનું બસું તો ન્યાનું ન્યા રહે, અહીંયા ઈટાઈ જાવ.
એનું વ્યવસ્થા કરી હે. લાકડું ગોતો પેલા, લાકડું.
હા લાકડું હું ગોતી આવું તો હરખું ધ્યાન રાખીને પંપ હેઠો, હા હેઠો મૂકી દે એટલે નો વાંધો આવે. અને હું હે ને લાકડું ગોતી આવું તો અહીં ઊભો રહીને એકલો ધ્યાન રાખીને.
હા રેડી.
જો આવું ન જોયો, ખબર છે ને ક્યાં છે?
હમ હા બેઠું ભાઈ.
જો આ બેઠું, આમ ખડમાં કોઈને ખબર ન પડે બેઠું. આ વિડીયોમાં જો એમ દેખાતું નથી બેઠું, ખડ જેવા જ કલરનું હોય.
નહીં
સારું હાલો તો હું પેલા લાકડું ગોતી આવું એટલે, અને એક બાસકું લઈ આવું એટલે એની કંઈક વ્યવસ્થા થઈ જાય. આમ ખેતર આમ વકરા બાજુ આ બાજુ ક્યાંક ટપાડી દઈએ, કે પાછું નેદવા મને બાસકું તો અહીંયા જ છે સૂર્ય, કારણ કે માંડવીમાં એમાં ઘરી જાય ને તો પાછું નેદવા મને બધે નડશે. સૂર્ય તો ધ્યાન રાખીને ઊભો. બધી આપણો પ્રેન્ક તો પ્રેન્કની જગ્યાએ રહ્યો, આ તો હાસુ કા પ્રેન્ક થઈ ગયો એવું થયું. હજી પ્રેન્ક વિડીયો ચાલુ જ છે, એ બનાવવાનો છે મગરનો. પણ આવડા ખોટું કા પ્રેન્ક હાસુ કા પ્રેન્ક બનાવવા ગયા ને ફાઇનલી થઈ ગયું, આ બહુ બધું થઈ ગયું. કંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હજી મજા આવશે. પવન થોડોક છે એટલે થોડો પવનનો અવાજ આવતો છે, એટલે આમ પહેલાં ફટાફટ ઓને બાસકામાં પૂરવાની કંઈક વ્યવસ્થા કરીએ અને પછી એને હરખી જગ્યાએ મૂકી દઈએ. સારું હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહીએ. પકડવા માટે આપણા હથિયારો આવી ગયા છે, એક લાકડું ને એક બાસકું. અને હવે સૂર્ય ટ્રાય મારશે પકડવાની. બીતો નહીં હો કે બીક લાગી? પહેલાં હું કેમેરો સાફ કરી નાખું, સરખું દેખાતું નથી. હા હવે શું
પેલા ભટકાણમાં લઈ લે.
આ નહીં મેળાવે.
હા ભાઈ, એમ પગતાને મળી લે. અને આમાંય જોઈ ગયો, આમાં કે હેઠે હોય નહીં, ધ્યાન રાખીને, એમાં કંઈ દેખાતું નથી, હલતું નથી. લાવી તો હરખું બેસી ગયું.
હમ
બહુ હેરાન નહીં કરવાનું હોય ને.
શું કરું, ત્યાંથી હલતું નથી,
સેજ આમ ઠપ્પે ને એટલે આગળ આવી છે, પછી આમ પગતાને મળીને પછી અંદર પુલ લે.
ઉપડે નહીં,
હે સેજ ઉપર
ઉપડે નહીં. આ
તમે વાહે છોડ્યા તો ભાઈ કી બાજુ
આ આગળ
હલતું નથી. એટલે એટલે આમ મરી ગયું એમ હોઈ ગયું. એ આયલું આયલું જવા દે, આમ પગતાણમાં જવા દે. આમ આ આ બાજુ લઈ લેજો, એ ડુસામાં બહુ ન જવા દે. ઓલી બાજુ લાકડી રાખી એટલે આ બાજુ આવતો રહીએ. આમ જાય છે બાસકામાં નહીં પૂરું પડે, ઓલા વોલમાંથી વયું જાય. એ બેઠું
બાસકામાં નહીં પુરાય ભાઈ,
હવે નીકળ્યું, આમળું આવે
વાયડું થાય.
એને. આમ એક કામ કર, એને આમ જવા દે, ઓલા વોલમાંથી તો વોકરા ઉતરી જા સાઈડમાં હોય, એને અડે નહીં.
હમ
બસ સાઈડમાં લાકડીમાં વયું જા. આમ આમ વોલ આ બાજુ છે. તો ફેમિલી ઘણી મહેનત પછી નીકળ્યું છે જનાવર બાયણે. કલાકથી આ મતતા હતા. ઓય જોઈ જઈએ, ધીરે ધીરે લાકડી લાકડી જવા દે. અને પાછું એવું જ છે, એની વાત પૂછો આમ જરી કે તમે એને કંઈક લાકડી કડાડો ને એટલે સીધું એમણે પડ્યું રહે કે હલે કે નહીં ચાલે. આપને એમ લાગે કે આ તો મરી ગયેલું છે. પછી એ એવું હાલતું થાય. ઓની કોઈ વોલમાંથી આપણે એને હેઠું જવા દેવું છે. સારું હાલો ફેમિલી, તો પહેલાં આપણે ફટાફટ અમે માંથી વોલમાંથી મોનિકોર વોલ છે ત્યાંથી પહેલાં નીચે જવા દઈએ અને પછી મળીએ પછી કન્ટિન્યુ આપણા પ્રેન્ક વીડિયો. તો મિત્ર ઘણી મહેનત પછી અમે એને અહીંથી વોલમાંથી જવા દીધું અને સૂર્ય પાછો અહીંથી વોલમાં જ નીકળે હે. સડી ગયો તું આમ લઈ લે આ સાઈડ. ઓ હોય દેખાય નથી
હા, આ જાય પાસે ને પાસે.
ક્યાં? હું
હા રી હોલમાં પાછું આવ્યો નાખીને.
આપણી દવા દવાની રીતે રહીને આ આવરા ધંધે લાગી ગયા. અને આ હા આમ લઈ લે આ નજારો, આમાં હરપું મઘેરું ને એવું જ બધું રહે છે. ખાવા જ બહુ હોય આમાં એટલામાં, કારણ કે ગિરનાર નજીક છે, અત્યારે વરસાદ ચાલુ હોય એટલે ઓછો દેખાય. આમ જો ન્યા ન્યા હેઠું પડી જાય ને એ રીતે.
નહીં પડે અહીંથી.
હજી હેઠો હાથ લઈ લે,
નહીં પૂરતે દેખાય નહીં પછી મને.
તને ન દેખાય કઈ નહીં, મને દેખાય ને.
હા, એ અંદર આવી જાય તો દિવાલે જાય
દિવાલે થોડુંક ચડી જાય કે તું બહુ બી સૂર્યા. તો મને કોઈ હેઠો ઉતરીને ધક્કો મારી દે હોલમાંથી. દરેક હોલને હે ને આમ ધૂળ ખેંચી દે. તો ફેમિલી નીચે તો પડી ગયું છે પણ પાણીમાં ગયું છે. પાણીમાં તરતા આવડતું છે ને?
તો
વાહ, જો આમ જાય, પાછું આવ્યું પાછું આવ્યું પાછું આવ્યું.
કઈ બાજુ
હા, નો વાંધો આવ્યો, એટલે નીકળી ગયું પાણીમાંથી. હવે ઢોવા મળી જાય ને તો નો વાંધો આવે. નીકળી ગયું એટલે પાણીમાંથી. હું તો પાણી તરતા નહીં આવડતું હોય, તરી ના બાજુ આવતું રહ્યું.
આવડે
હાલ હવે વહી જાય, નહીં વહી જાય.
વહી જાય હો.
લાકડું કાઢ્યું તે પાછું ખોડે છે. શું કર્યું લા ને?
લાકડું કાઢ્યું હતું.
ઠેક કાઢ્યું તે પાછું ખોડી દીધું.
હા,
હવે લાકડી ભેગી રાખવી જો હે.
ના હા, એની છે. હા
ઠેક એવું હે તો લાકડી તો ભેગી રાખવી જો હે ને. હજી આમાં સૂર્ય મગરનું બસું છે એ ધ્યાન રાખવું જો તારે,
હા, રેડી
હો ને. તો તું એકલો સાટ લે કે હું ભેગો રહું?
સાટી લઈ હો.
ભેગું નહીં રહેવું પડે?
ના, એક પગ
હવે મગરનું બસું અહીં પગમાં ચોંટી જાય તો
વગરનું બધું હોય તો ભેગું રહેવું જ પડે ને.
તો રહેવું પડશે એમને.
હા,
નહીં હોય હો, કાલનું હતું એટલે લગભગ તો હોયું ગયું છે, અટા લગભગ હોય નહીં. કઈ વાંધો નહીં, હાલ તો હું થોડાક લગન ભેગો રહું, પછી તું એકલો. અને હવે હે ને વોલ બૂટ પહેરીને આવી ગયો. અને તમને બધાને મિત્ર કહી દઉં, ગમે તે ખેતીનું કામ ચાલુ હોય તો વોલ બૂટ પહેરીને દવા કે એવું છાંટવાનું હોય તો છાંટવું, કારણ કે અટાણે આમાં કંઈ દેખાય નહીં એવું ખડ વધારે થઈ ગયું હોય થોડુંક. બગીચો છે એટલે માંડવીમાં કે એમાં કંઈ વાંધો નથી, તો કંઈ વાંધો નહીં. હાલો તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. અમે વરે ગઈ છીએ હવે દવા છાંટવા. આ આવી ગયો આવી ગયો આવી હે સૂર્યા આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો.
આ નથી આવ્યો ભાઈ, સીતાફરીમાં હતો.
એટલે તો વરસાદ આવી ગયો ને અમે આવી ગયા છીએ વાડિયા, કારણ કે પ્રેન્ક અધૂરો રહ્યો છે અમારો. ત્યાં વિડીયો ઉતારવાનો હતો, પૂરો કરવાનો હતો, વરસાદ આવી ગયો. મારે સૂર્યાને બીવરાવવાનો હતો મગરના બસા, તેને ખોટો ખોટો ઘડીક વાર એમ કહેવાનું હતું જો મગરનો બસો આવી ગયો, પણ એ પ્રેન્ક અધૂરો રહ્યો ને હરપ આડો આવી ગયો ને એમાં એ વિડીયો ઉતરી ગયો. અને એ અમે એવું કંઈ વિચાર્યું નહોતું, પણ ક્યાંથી અચાનક હું થયું ને કઈ રીતે પ્રેન્ક બની ગયો કંઈ ખબર પડી નહીં. અને અત્યારે જો મમ્મી કરવા માંડ્યા છે વાહિંદા ને હું તગારા ચડાવું છું. એટલે કાલ પાછા ફરીથી એક નવા બ્લોગને નવા વિડીયોમાં મળી. તાલે બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.